જે નવી સ્વ આવી છે ભાગ નંબર બે ના તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ની અંદર મળી જશે તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે શરૂ કરીએ ધોરણ દસના અંગ્રેજી વિષયના નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર બેના યુનિટ નંબર વન અગેન્સ્ટ ધ ધર્ટ્સ જેમનો સેક્શન નંબર સીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડિયોની અંદર જોઈશું શરૂઆત કરીએ મેચ ધ લેંગ્વેજ ફંક્શન્સ વિથ ધ સેન્ટેન્સ થર્ટી સેવન આઈ કેન રાઇટ ફ્રેન્ચ तो जवाब से एबिलिटी थर्टी एट व्ट इज योर ईमेल आई तो जवाब आकिंग इन्फोर्मेशन थर्टी नाइन सृष्टि हैज नेवर बीन टू पलक्कड़ तो जवाब आट्रीबिंग फ्रीक्वेंसी त्यारे थोर जीरो फोर्टी He was 4040. He was absent because he was ill. So, Jabau says showing reason. 41. Would you speak a little louder? So, Jabau says making request. 42. Rushil was born on 22 January. So, specifying time. ચોઇસ એન્ડ રાઇટ ધ એપ્રોપ્રિએટ રિસ્પોન્સ ટુ કમ્પ્લેટ ધ કન્વેન્શન થર્ટી એટલે કે ફોર્ટી થ્રી આર્યા સેઝ પિંકી આઈ પાસ્ટ વિથ ગુડ માર્ક્સ રિંકુ સેઝ એક્સપેન્સી ઇમોશનલ તો કોંગ્રેચ્યુલેશન્સ ડિયર તેમનો આન્સર આવશે ફોર્ટી ફોર જેની સેઝ મમ્મી બ્લેન્ક મેકિંગ રિક્વેસ્ટ કરવાની છે મમ્મી સેઝ શ્યોર બેટા I will prepare your favorite dish. So, answer D. Will you make something special today? 45. Mr. Shah says, where is the fruit vendor? Rupal says, specifying location. To so, answer B. He is standing near the gate. Complete the sentence using the functions given in the bracket. ફોર્ટી સિક્સ ઇટ માય ખાલી જગ્યા તો જવાબ સે બી રાઇનિંગ ટુડે ફોર્ટી સેવન ધ ટીચર ઓ ઝેંગરી ખાલી જગ્યા શો she punished ધ બોયઝ ફોર્ટી The ધ પ્રોસેસન વ્હીલ ખાલી જગ્યા બી એટ ટાઉન હોલ ફોર્ટી નાઇન વોટ ખાલી જગ્યા યુ ઇટ ધ ટીમ પ્લેડ વેલ ખાલી જગ્યા બટ વી લોન પોતે આવી ચુકી છે જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે જેમાં તમે કોન્ટેક કરીને રીવ રાઇટ ધ પેરેગ્રાફ ફિલિંગ ઇન ધ બ્લેન્કસ વિથ ધપ્રોપ્રિયટ વર્ડ ફ્રોમ ધ બ્રેકેટ 51 the college of ramnagar had a collegegia over the common plot in the society they collegegia to have finishing all over the plot the resident distribute a demand 52 Have you ever Kaliga blood Kali I donated blood for the sixth time. You know the head is a great Kalajaga of blood in emergency to donated recently and demand. Find and write the word having the nearest meaning fifty-three To Denis to thick fifty-four petty to beautiful fifty-five wild. To તો વિદ્યાર્થી મિત્રો ધોરણ દસના અંગ્રેજી વિષયના યુનિટ નંબર વનના સેક્શન નંબર ડીના સંપૂર્ણ સોલ્યુશન આપણે ફરી મળીશું સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે